પદભાર સંભાળતા જ એક્શનમાં મંત્રી Kaushik Vekariya. કાયદા વિભાગના અધિકારીઓ સાથે કૌશિક વેકરિયાની બેઠક. નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક બાદ વેકરિયાની અધિકારીઓ સાથે બેઠક. બેઠકમાં કાયદા વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. Kaushik Vekariya જેઓએ રાજ્યમંત્રીનો ચાર્જ સંભાળ્યો છે, ચાર્જ સંભાળતા જ એક્શન મોડમાં આવ્યા છે વેકરિયા. કાયદા વિભાગના અધિકારીઓ સાથે વેકરિયાએ આજે બેઠક કરી. નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક બાદ વેકરિયાની અધિકારીઓ સાથે બેઠક. બેઠકમાં કાયદા વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આજે ચાર્જ સંભાળતાની સાથે જ વેકરિયાએ પણ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. પદભાર સંભાળતા જ એક્શનમાં આવ્યા છે Kaushik Vekariya.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારનું કદ વધ્યું છે અને હવે ઝડપ પણ વધી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. Kaushik Vekariya રાજ્યકક્ષાના મંત્રી તરીકે કાલે શપથ અને આજે પદભાર સંભાળ્યા બાદ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી અને તુરંત જ કાયદા વિભાગના અધિકારીઓ સાથે મુલાકાત કરવા બેઠા હતા. આપ દ્રશ્યની અંદર જુઓ છો, કાયદા વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે તેમણે મુલાકાત કરી હતી અને વિભાગ કે જે તેના માટે નવો છે, મંત્રી બન્યા છે આજે જ, એટલે વિભાગની કામગીરી સમજવા માટે તેમણે પ્રયાસ કર્યો હતો. જે પ્રમાણે કૌશિક વેકરિયાએ આજે પદભાર સંભાળ્યો, નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક કરી, કારણ કે કાયદા વિભાગ પણ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પાસે છે અને તુરંત જ વિભાગમાં મુલાકાતે પહોંચ્યા, અધિકારીઓ સાથે બેઠક કરી. આ બાબતે દર્શાવે છે કે જેટલું કદ વધારે છે ભૂપેન્દ્ર પટેલની સરકારની કામ કરવાની ઝડપ પણ હવે વધી શકે છે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, abpasmita, Gandhinagar.